નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું. તો સજ્જનો, માર્કેટ આજે નેગેટિવ રહ્યું છે. નિફ્ટી ઇન્ડેક્સ 100 પોઈન્ટ ઘટીને 25,111 અંક બંધ આવ્યો છે. આજે નિફ્ટી રિયાલિટી ઇન્ડેક્સ 1.25% અપમાં રહ્યો છે. નિફ્ટી મેટલ ઇન્ડેક્સ 0.75% પ્લસમાં રહ્યો છે. આજે નિફ્ટી IT index 1.40% down ગયો છે. ગોલ્ડ ETF તથા સિલ્વર ETF થોડી નરમાઈ સાથે ટ્રેડ કરતા હતા આજે. સજ્જનો, અહીં કંપની તથા ફંડામેન્ટલના આજ સુધીના વીતેલા ઇતિહાસની ચર્ચા માત્ર અભ્યાસના હેતુથી કરીએ છીએ, જેને ખરીદ વેચાણની ભલામણ નહીં સમજવા આપ સૌને એક વિનંતી કરું છું. આજની ચર્ચાની પહેલી કંપની છે સોનાટા સોફ્ટવેર લિમિટેડ. કંપનીનો બિઝનેસ અમેરિકા, યુરોપ, મધ્ય પૂર્વના દેશો, ઓસ્ટ્રેલિયા તથા ભારત સહિતના દેશોમાં અલગ અલગ ગ્રાહકોને ઔદ્યોગિક IT સેવા તથા સમાધાન પ્રદાન કરે છે. ફંડામેન્ટલ જોઈએ તો જે સેલ્સ માર્ચ 24 ક્વાર્ટરમાં 2192 કરોડ હતું, તે વધીને 2617 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 110 કરોડથી 108 કરોડ થયો છે. હવે પહેલી નજરે એવું લાગે કે નેટ પ્રોફિટ ઘટ્યો છે, પરંતુ એવું નથી. માર્ચ 24 ક્વાર્ટરમાં જે 110 કરોડ નેટ પ્રોફિટ છે, તેમાં અન્ય આવક 55 કરોડ સામેલ છે, જે દર વખતે નથી થતી હોતી, માટે ખરેખર નેટ પ્રોફિટમાં સારો એવો વધારો થયો છે. ડિસેમ્બર 23 ક્વાર્ટરમાં એક ટાઈમ કંપની 43 કરોડ માઇનસ પ્રોફિટમાં રહી હોવાથી છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 4% એટલે કે સિંગલ ડિજિટમાં બતાવે છે. સેલ્સ ગ્રોથ CAGR 3 વર્ષનો 22% છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ 516 કરોડ છે. રિઝર્વ કંપની પાસે 1678 કરોડ છે. માર્કેટ કેપ 12,288 કરોડની છે. સ્ટોક પ્રાઇસ 438 રૂપિયા છે. 52 વીક હાઈ 764 રૂપિયા બનેલો છે. હાલ આ સ્ટોક સારા એવા ડિસ્કાઉન્ટ ઉપર ટ્રેડ કરી રહ્યો છે. પી રેશિયો 29 છે. આરઓસીઈ 29% છે. આરઓઈ 27% છે. ડિવિડન્ડ યીલ્ડ 1% છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 28.17% છે. એફઆઈઆઈ 10.76% છે. ડીઆઈઆઈ 25.85% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 36.21% છે. આ એક પ્રોફિટેબલ કંપની છે.
આગળની કંપની છે વારી રિન્યુએબલ ટેકનોલોજીસ. આ કંપનીનું જૂન 2025 ક્વાર્ટરલી રિઝલ્ટ આવી ગયું છે, જેને આપણે આંકડામાં સમજીએ તો જે સેલ્સ જૂન 24 ક્વાર્ટરમાં 236 કરોડ હતું, તે વધીને 603 કરોડ થયો છે. નેટ પ્રોફિટ 28 કરોડથી વધી 87 કરોડ થયો છે. Year to year net profit જોઈએ તો 20 કરોડ, ત્યાંથી 59 કરોડ, ત્યાંથી 149 કરોડ, 229 કરોડ થઈ 288 કરોડ થયો છે. પ્રોફિટનો ગ્રાફ સતત અપ ટ્રેન્ડમાં છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 125% છે. સેલ્સ ગ્રોથ CAGR 3 વર્ષનો 118% છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ 27 કરોડ છે. રિઝર્વ કંપની પાસે છે 436 કરોડ છે. માર્કેટ કેપ 12,337 કરોડની છે. સ્ટોક પ્રાઇસ 1184 રૂપિયા છે. 52 વીક હાઈ 2075 રૂપિયા બનેલો છે. પી રેશિયો 42 છે. આરઓસી 84% છે. આરઓઈ 65% છે. ફેસ વેલ્યુ 2 રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 74.39% છે. એફઆઈઆઈ 1.13% છે. ડીઆઈઆઈ 0.24% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 24.25% છે. આંકડાની દ્રષ્ટિએ જોતા રિઝલ્ટ સારું કહી શકાય. આગળ એક સજ્જનનો સવાલ છે, હિન્દુસ્તાન ઝીંક વિશે માહિતી આપવી. આ કંપનીનું આવતીકાલે રિઝલ્ટ આવવાનું હોવાથી એક દિવસ આપણે ધીરજ રાખીએ. એક સજ્જન આઈટીસી લિમિટેડ વિશે ચર્ચા કરવા કહે છે, તો 5,30,681 કરોડની માર્કેટ કેપ વાળી અને નિફ્ટી 50નો એક પાર્ટ તેવી આ દિગ્ગજ કંપની વિશે વિશેષ ચર્ચા તો કંઈ કરવાની રહેતી નથી. સ્ટોક પ્રાઇસ સીએજીઆર જોઈએ તો 3 વર્ષનો 15% છે અને 5 વર્ષનો 18% છે. જેઓની પાસે મોટી મૂડી છે તેવા રોકાણકારો આ કંપની પસંદ કરતા હોય છે અને તેનું કારણ એ છે કે બેંકની સરખામણીમાં વધારે રિટર્ન મળે અને જોખમ પ્રમાણમાં ઓછું. જોકે આ કંપનીની ડિવિડન્ડ યીલ્ડ 3.38% છે, જેનું ઇન્કમ ટેક્સમાં એક અલગથી ગણિત હોય છે. આગળ એક સજ્જન પૂછે છે કે ETF એટલે શું? ખૂબ જ અગત્યનો સવાલ છે આ. જે મોટી મોટી કંપનીઓ હોય છે અને જેની શાખ સારી હોય છે, તેવી કંપનીને અલગથી એસેટ મેનેજમેન્ટ કંપની બનાવવાની સેબી મંજૂરી આપતી હોય છે, જેને એએમસી કહેવાય છે. આ asset management company mutual fund તથા ETF launch કરે છે.
જે અલગ અલગ પ્રકારના હોય છે. દાખલા તરીકે Nifty 50, Nifty Next 50, Nifty 100, mid cap, small cap, large cap, blue chip, flexi cap, multi cap તથા સેક્ટર વાઇઝ જેમ કે ઓટો, IT, bank તથા હાઇબ્રિડ, લિક્વિડ, કોમોડિટીમાં ગોલ્ડ, સિલ્વર વગેરે. અને મ્યુચ્યુઅલ ફંડ વિશે તો કદાચ આપ જાણતા જ હશો. બસ, આ ETF પણ તેના જેવો જ એક ફંડ છે જે એએમસી મેનેજ કરે છે. પરંતુ ETF mutual ફંડથી જરા અલગ એવી રીતે હોય છે કે તેનું ફૂલ ફોર્મ થાય છે એક્સચેન્જ ટ્રેડેડ ફંડ, એટલે કે મ્યુચ્યુઅલ ફંડ માર્કેટ બંધ થયા પછી તેની એનએવી નક્કી કરે છે અને તે પ્રમાણે તેમાં ખરીદી તથા વિડ્રો થઈ શકે છે. જ્યારે ETF exchange traded fund હોવાથી ચાલુ માર્કેટે એક્સચેન્જમાં ટ્રેડ થાય છે. આ એક મ્યુચ્યુઅલ ફંડનું જરા અલગ સ્વરૂપ છે, પરંતુ ETFના ફાયદા મ્યુચ્યુઅલ ફંડની સરખામણીમાં વધારે છે. તેમાં કોઈ લોક ઇન પીરિયડ હોતો નથી અને ચાલુ માર્કેટે આપણે લિમિટ મૂકીને ખરીદ તથા વેચાણ કરી શકીએ છીએ. શોર્ટ ટર્મ એંગલે પ્રોફિટ બુક કરવાની આમાં સરળતા રહે છે. યુનિટ એટલા નાના બનાવ્યા છે કે એક સામાન્ય મૂડીથી પણ ETF ખરીદી શકાય છે અને એક ક્વોન્ટિટીમાં પણ ટ્રેડ થઈ શકે છે. આ ETFના માધ્યમથી નાના અને ઓછી આવકવાળા પણ ધીમે ધીમે રોકાણ વધારી મોટી મૂડી ભેગી કરી શકે છે. તો સજ્જનો, આ સાથે આજની આ ચર્ચા આપણે અહીં પૂરી કરીએ છીએ. જો આપને ચર્ચા પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી કરું છું. નમસ્કાર.